હાલોલ નગરના કંજરી રોડ પર આવેલા શ્રી રિદ્ધિ સિદ્ધિ ગણેશ મંદિર ખાતે 11મા પાટોત્સવની ઉજવણી સંપન્ન કરવામાં આવી હતી. સવારે ભગવાનના અભિષેક બાદ શરૂ કરવામાં આવેલ શ્રી ગણેશ યજ્ઞ તથા સહસ્ત્ર મોદક યજ્ઞની પૂજા સાંજે પૂરી થતા યજ્ઞમાં બેસનાર યજમાનો અને ભક્તો દ્વારા શ્રીફળ હોમવામાં આવ્યા હતા. સાંજે યજ્ઞ સંપન્ન થતા મોટી સંખ્યામાં ભક્તોએ હવનકુંડમાં શ્રીફળની આહુતિ આપી ભગવાન ગણેશની પૂજા કરી હતી. મંડળ દ્વારા રિદ્ધિ સિદ્ધિ સાથે બિરાજમાન ભગવાન શ્રી ગણેશજીને અન્નકૂટ પણ ધરાવવામાં આવ્યો હતો. સંધ્યા સમયે મહંત રામશરણદાસજી મહારાજ સાથે અનેક સંતો મહંતો ઉપસ્થિત રહ્યા હતા.
કમિટીના તમામ લોકો સંતોના માધ્યમથી જે કાર્યક્રમ કરી રહ્યા છે એના માટે વધારે અભિનંદન છે. પૂજ્ય રામશરણદાસજી મહારાજ એવા એક નિર્મલ સંત છે કે હંમેશા પ્રજાને સતમાર્ગે દોર્યા છે. આપના ગામના છે એટલે આપને તો ગૌરવ થતું જ હશે, પણ અમારા મોટા ગુરુભાઈ છે એટલે એમાં અમને વધારે ગૌરવ થાય છે કે ભગવાન આવા મહાપુરુષોના સાનિધ્ય હંમેશા આપણને પ્રાપ્ત થતું હોય. જે સંતો ગણપતિ દાદાના પ્રતિષ્ઠામાં આવ્યા હતા એ તમામ સંતો લગભગ અહીંયા વિરાજમાન છે. ડાકોરથી અને અન્ય જગ્યા સે પધારેલા પૂરી સંતો. ત્યારે હંમેશા સંતોનો સાનિધ્ય પ્રાપ્ત કરજો, મોટાઓના સાનિધ્ય પ્રાપ્ત કરજો. નિત્ય વૃદ્ધેપ સેવિનઃ ચત્વાર તસ્ય વર્ધન્તે આયુર્વિદ્યા યશો બલમ. વડીલોના સેવનથી ચાર વસ્તુની પ્રાપ્તિ થાય છે: આયુ, વિદ્યા અને યશ અને બલ. હંમેશા વડીલોના સાનિધ્ય પ્રાપ્ત કરજો. એ ખાસ વાત, હમણાં હમણાં વસ્તી ગણતરી થવાની છે. સરકાર શ્રીના ત્યાંથી વસ્તી ગણતરીનો એક ફોર્મ આવશે તમારી પાસે. એ ફોર્મ ભરતા પહેલા અધિકારીઓ તમને જે સૂચના આપે તે, પણ આ સંતોનો ખાસ એક સૂચન લખજો. તમે એમાં જે પણ જ્ઞાતિ લખો, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર, એ પહેલા હિન્દુ શબ્દ પહેલા લખજો. તમે એવું લખો કે અમે પટેલ છીએ, પટેલ લખો તો વાંધો નહીં, પણ પટેલ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર એ લખતા પહેલા એ કૌંસમાં હું હિન્દુ છું એ જરૂર લખજો. હવે ભારતીય જનતા પાર્ટી અને હિન્દુઓની જીત થાય એના માટે આપ સૌ હિન્દુઓનો વિજય માટે હું પટેલ, વૈશ્ય, શૂદ્ર, ક્ષત્રિય ભૂલીને પહેલા અમે હિન્દુ છીએ. કોઈ ક્ષત્રિયોમાં જાઓ તો ક્ષત્રિયો તમને પૂછે, બ્રાહ્મણો પૂછે કે તમે કયા ક્ષત્રિય છો? અરે હું કયા ક્ષત્રિય નથી, ક્ષત્રિય એટલે ક્ષત્રિય જ છું, વૈશ્ય એટલે વૈશ્ય જ છું, શૂદ્ર એટલે શૂદ્ર છું. જાતિના વાડામાં પડીને વિભાજન થવાની જરૂર નથી. હંમેશા દેશના જે દેશદ્રોહીઓ છે હંમેશા આપણને વિભાજન કર્યા છે.
એમના જ પૂર્વજ શ્રીમતી ઇન્દિરા ગાંધી થઈ ગયા. એ હિન્દુઓ માટે એક નારા લાયા, હમ દો હમારે દો. આપણે બધા સુધરી ગયા. પહેલા એ નારો બુલંદ કરતા, હમ દો હમારે દો, અને હવે સુધરેલા જમાનાના લોકો એમ કહે છે કે હમ દો હમારે એક. એ બી ખોટું છે. આને એનું પરિણામ એવું થયું કે સારા સારા ઘરે ઘરોના લોકો છોકરીઓ ગોતે છે કે મારી છોકરીનો, મારા છોકરાનો લગ્ન કરવું છે, કોઈ છોકરી મળી જાય. રામશરણદાસજી મહારાજને પૂછે, મને પૂછે, બીજા મંદિરોમાં પૂછે, કોઈ સારા છોકરી ઘરના હોય તો બતાવજો. છોકરી હોય ક્યાંથી? તમે છોકરી રહેવા ક્યાં દીધા છે? સંકલ્પ કરજો આજના દિવસે કે હમ દો હમારે દો નહીં, હમ દો હમારે તીન. અમારી ત્રણ સંતાનો હોવી જોઈએ. બે સંતાનો મા બાપની સેવામાં અને એક સંતાન દેશની સેવામાં. જો હિન્દુસ્તાનનું ઉત્થાન કરવા માંગો છો તો હંમેશા આવા માર્ગે ચડજો. આટલું કહીને મારી વાણીને વિરામ આપું છું.